બલિરાજાનું સર્વસ્વ સમર્પણ અને જેને જેને ત્યાગ કર્યો છે, જેને જેને સમર્પણ કર્યું છે. અશ્વત્થામા બલિ વ્યાસો, સુર ચાલુ રાખ. અશ્વત્થામા બલિ વ્યાસો હનુમાન ચ વિભીષણ કૃપ પરશુરામશ્ચ સપ્ત તે ચિરંજીવિન, સપ્ત તે ચિરંજીવિન. બલિરાજા અસુર હોવા છતાં સાત ચિરંજીવીમાં આજ પણ જીવે છે. બલિરાજાએ પુરુષાર્થ કર્યો, એને કશ્યપને ભગવાને માર્યો. બલિએ નક્કી કર્યું એવી શક્તિની પ્રાપ્તિ કરું કે દેવતાઓનો પરાજય થાય. ગુરુ શુક્રાચાર્યને બોલાવ્યા. વિશ્વજીત નામનો યજ્ઞ આદર્યો. પણ ગુજરાતમાં ભરૂચ, ભૃગુ કચ્છ એટલે ભરૂચ, નર્મદાના કિનારે યજ્ઞ આદર્યો. યજ્ઞકુંડમાંથી સર્વજીત નામનો રથ નીકળ્યો. રથ લઈ અને બધા દેવોને હરાવી દીધા. હવે બલિરાજાને થયું કે મારે ઇન્દ્ર બનવું છે, 100 અશ્વમેઘ યજ્ઞ કરવા પડે તો ઇન્દ્રનું સ્થાન મળે, પદવી મળે. યજ્ઞ કર્યો, દેવતાઓ દુઃખી થઈ ગયા કે આના જો 100 અશ્વમેઘ યજ્ઞ પૂરા થઈ જાય તો એ ઇન્દ્ર બની જાય, આપણે એની ગુલામી કરવી પડે. દેવો દુઃખી માં અદિતિની પાસે આવ્યા. માં અદિતિએ કશ્યપ ઋષિની સેવા કરીને માગ્યું કે મારા દીકરાઓ છે એને સ્વર્ગનું રાજ્ય પાછું મળે. કશ્યપ ઋષિએ કહ્યું અદિતિને પયોવ્રત કર, ભગવાન પધારશે. 12 દિવસ સુધી અદિતિએ પયોવ્રત કર્યું, પ્રમાદ સેવ્યા વગર પવિત્રતાથી હરિસમરણ કર્યું. આ પયોવ્રતના પ્રતાપે કરી અને અદિતિને ત્યાં ભગવાન વામન રૂપે ઉતર્યા. બોલો વામન નારાયણ ભગવાન
કી જય.
વામન સ્વરૂપે ભગવાન પ્રગટ્યા. શું કામ પ્રગટ્યા છે? યજ્ઞેશ યજ્ઞ પુરુષા ચ્યુત તીર્થપાદ તીર્થસ્વ શ્રવણ મંગલમ નામધેય આપન્નાલોક વ્રજન યો રામોદયાધ સન્ન કૃતિ સ ભગવાન સિદીનનાથ. વામન બની બલિનો યજ્ઞ પરિપૂર્ણ ન થાય, દેવતાઓનું કાર્ય કરવા માટે ભગવાન વામન બન્યા. જ્યાં યજ્ઞ ચાલે છે ભગવાન વામન બનીને આવ્યા.